નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે DYSOનું Result ક્યારે આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી નાનામાં નાની અને મોટામાં મોટી તમામ અપડેટ છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, DYSOનું Result ક્યારે આવશે. ઉમેદવારો માટે ખુશ ખબર, આ તારીખે પરિણામ છે એ જાહેર કરવામાં આવી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો, હસમુખ પટેલ સાહેબ દ્વારા જે છે એ ટ્વીટ કરીને આ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી. નાયબ સેક્શન અધિકારીની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં 3થી 4 અઠવાડિયા જેટલો ટાઈમ જે છે એ લાગશે. એટલે કે DYSOની જે પરીક્ષા લેવામાં આવી હતી એનું પરિણામ છે એ જાહેર કરવામાં હજુ પણ 3થી 4 અઠવાડિયા જેટલો ટાઈમ છે એ લાગી શકે છે. એના પછી આ પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે DYSOનું પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.